નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 20/06/2025, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 411થી ઊંચો ભાવ 512 રૂપિયા, ચણા 1000થી 1103, બાજરો 300થી 500 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1200થી 1380 રૂપિયા, અડદ 1000થી 1426, મગફળી ઝીણી 800થી 1036, મગફળી જાડી 900થી 1196, ધાણા 1200થી 1357, સોયાબીન 750થી 963, તલ 1100થી 2101. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 3615 રૂપિયા, એરંડા 1100થી 1251, જુવાર 650થી 650, મગ 1100થી 1718, તલકાળા 1900થી 3314. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 1570 રૂપિયા, મગ 1250થી 1480, અડદ 1280થી 1440, ઘઉં 400થી 500 રૂપિયા, ચણા 950થી 1095, મગફળી ઝીણી 850થી 1190, મગફળી જાડી 800થી 1200 રૂપિયા, અજમો 445થી 2360, એરંડા 1100થી 1281. તુવેરની વાત કરીએ તો 800થી 1270 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 50 રૂપિયાથી 290 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2500થી ઊંચો ભાવ 3755 રૂપિયા, તલી 1250થી 2085, લસણ 550થી 1200 રૂપિયા, ધાણા 720થી 1260. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 885થી ઊંચો ભાવ 1634 રૂપિયા, તલ સફેદ 1010થી 2300 રૂપિયા, તલ કાળા 2160થી 3375, ઘઉં 435થી 540, ઘઉં ટુકડા 436થી 570, ચણા 802થી 1096. તુવેરની વાત કરીએ તો 815થી 1251 રૂપિયા, મગફળી જાડી 900થી 1103, લસણ 750થી 750, સોયાબીન 700થી 810.
ધાણા 1000થી 1275, મેથી 645થી 808. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2800થી ઊંચો ભાવ 3730 રૂપિયા. વરિયાળી 1290થી 1290, રાઈ 900થી 1176. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 522 રૂપિયા, ઘઉં ટુકડા 484થી 604, કપાસ 1121થી 1641, મગફળી ઝીણી 861થી 1201 રૂપિયો, મગફળી જાડી 756થી 1321, કલંજી 1001થી 3881, એરંડા 1141થી 1301, તલકાળા 1751થી 3601, તલ 1251થી 2061. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2501થી ઊંચો ભાવ 3941 રૂપિયા. ધાણા 851થી 1421, ધાણી 951થી 1441, મકાઈ 401થી 451. ડુંગળીની વાત કરીએ તો 91 રૂપિયાથી 271 રૂપિયા, ચણા 1000થી 1111, અડદ 951થી 1401, મગ 751થી 1571. તુવેરની વાત કરીએ તો 451થી 1341 રૂપિયા, સોયાબીન 746થી 901, વાલ 501થી 901, રાઈ 800થી 1231, ચણા સફેદ 1106થી 1871, રાયડો 1101થી 1171, લસણ 661થી 1271, વટાણા 511થી 1411. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજુ કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.